રામ રામ સીતારામ, મજામાં કે કે રામ રામ. આપણી જો બધી છે આ ઝાકર આવે ને રાતે થોડો થોડો વરસાદ આવ્યો હતો, એટલે ભાણો જવાનું હોય દવા લેવા જીરા માટે. એક આપણી હજુ ખરે ચાલીસ ટકા સલ્ફર આવે એ લેવાનું હોય, અને એક કોન્ટાપ, લગભગ એ બે જ લેવાનું થાય, બીજી ત્યાં કંઈ નથી છાંટવી. ડાયથનનું તાજુ ખરે કંઈ નક્કી નથી થતું હા લેવાનું. એટલે આવડા તો આવું ભાણવડ, હું આવડા તો જઈએ જો ભાણવડ લેતા આવીએ. તું તારે આવું? હે હે નતા આવું? આવડો તો તૈયાર તો થઈ ગયો. આપણે જો ભાણવડથી દવા લઈને આવતા રહ્યા ને પછી આવડો તો પાછો વારો કરે ગયો, ન આવ્યો તો આપણે એકલા ગાતાથી લેવા જો, કારણ કે ખાંજી વરસાદી થોડોક હતો, બહુ તો નહોતો અહીં, પણ જાડા મોટા સાટા પડતા હતા ને ઝાકરી ઠાવકી આવી હતી. આપણી ગાતા જો દવા લેવા ભાણવડ એ લેવા ત્રણ જાતની લેવા દવા. અને આપણી નકર તો જમણા બે દી સારું જ દવાનું, પણ થોડોક ઝાકર ને વરસાદનું થોડોક ઊંચું થોડું થોડું, એટલે આપણે અટાણ ગાતા જ લેવા ભાણવડથી સલ્ફર ને કોન્ટાપ ને એની નાખી દીજીએ કે પછી ડાયથન લેતા આવ્યા. આપણે લગભગ કાલે કે સાટે નાખીએ દવા હવે, કારણ કે આજે સાટીણી લગભગ ચાર પાંચ દી થયા. તે દી આપણે સ્ટીકર નાખ્યું હતું ઝાકરનું. અને આ કરજો ડુંગળી સોંપવાનું હાલે. હરખો ક્યારો બનાવજો,
સારી બાંધી લઈ ગયો.
એવડો મોટો બનાવી નાખો. આવડો તો ત્યાં પૂગાયો સોંપતો સોંપતો ડુંગળી. પાછો થોડોક રોપ આવે ગયો અડવાણાથી, તે થોડોક બનાવે નાખીએ આકો રાજુ ઘર મોટો. કોઈલો તો ઝીણકોક બનાવ્યો હતો માતા. સવાર આપણી બી સાટ્યું હતું, પણ થોડોક બહુ આગતરું સાટ્યું હતું તે ન હોય ગયો રોપ. બી કદાચ ઉગન બરગ તડકા બહુ પડતા ને પહેલાં શરૂઆતમાં, એટલે આજે જો પોરબંદર વાળો વાવડો હોય અને વાદળાની ઠાવકા હટણમાં તડકો ઠાવકો હે.
આપણે કાલે લગભગ મેળાવે દવા છાંટો ને તો અટાણે પાછી બપોર પછી ત્યાં રહી જાય વરે બે ત્રણ પંપ બેરલ.
ફકીર જ બનાવી છે.
ફાકી તડકા ન ખવાય.
હવે તમારે ઘેર બનાવવા જવું છે.